Vasra દાદાના મંદિરે આપણે આવ્યા છીએ ગૌશાળામાં ગાયો જોવા. તો ઘણી બધી ગાયો છે, તો બ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવું આગળ.
જુઓ મિત્રો, કેટલી બધી ગાયો છે અહીંયા. આ રણમાં છે મિત્રો, વાસળા દાદાના મંદિરે અહીંયા ગૌશાળા છે. અને આ બધી ગાયો રહી એક જ ગાનો વંશવેલો છે, જે વેગડ ગા કહેવાય. એની સમાધિ પણ અહીંયા જ આવેલી છે, વાસળા દાદાના મંદિરની પડખે જ. એ પણ હું તમને બતાવીશ. અને જાણવા મુજબ અહીંયા 800 કરતાં વધારે ગાયો છે મિત્રો. અને અહીંયા કોઈ
આવું થાય હે, આ જો ઉપર ચડી ગયો.
ઓલા બધું લીજો હે ફોટા પાડે.
ગૌશાળા વાસણા દાદાના મંદિરે આપણે અહીંયા આંટો મારવી. જો કેટલી ગાયું છે.
વાછડા જુઓ મિત્રો, કેટલા બધા વાછડા છે અને પબ્લિક પણ કેટલું બધું ગૌશાળાની મુલાકાતે છે. જુઓ મિત્રો, સફેદ એકદમ વાછડા કેટલા બધા છે. બહુ મસ્ત જગ્યા છે મિત્રો આ. જુઓ મિત્રો, બધા કેવા વાછડા છે, છે ને મસ્તીના. અને હવે બતાવું તમને, આ વેગડગાની સમાધિ છે. જુઓ મિત્રો, આ રહી જ વેગડગાની સમાધિ છે. એ રણમાં વાસળા દાદાના મંદિર પાસે આવેલી છે મિત્રો. તો અવશ્ય એક વખત મુલાકાત લેજો.